ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે. રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે ભ્રષ્ટાચાર થયાનું સ્વીકાર્યું છે. મોડાસામાં બાયપાસ પાસે બનાવેલ ગરનાળું ધોવાઈ જતા લોકોમાં ભારે રોષ છવાયો છે. રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે ગરનાળાનું કર્યું નિરીક્ષણ. રાજ્યમંત્રીએ ભ્રષ્ટાચાર થયાનો સ્વીકાર કરતા અનેક સવાલો થયા છે. લાંબા સમયથી મોડાસાની જનતા તંત્રના ભ્રષ્ટાચાર કર્યા કામથી ત્રસ્ત બની છે. લાંબા સમયથી આ જ પ્રકારની સ્થિતિ છે. ભ્રષ્ટાચાર ભર્યા કામથી જનતા હવે ત્રસ્ત બની છે. જનતામાં ભારે રોષ જોવા મળ્યો.
મોડાસા નગરપાલિકાના કેટલાક નાગરિકો તરફથી મને રોડ રસ્તા વિશેની કેટલીક ફરિયાદો મળી. એના આધારે આજે સ્થળ ઉપર રૂબરૂ આવીને મારે આ નિરીક્ષણ કરવાનું થયું. સાથે નગરપાલિકાના અધિકારીઓને પણ રાખ્યા, સાથે સાથે થોડો સિંચાઈ વિભાગનો પણ પ્રશ્ન કેનાલનો છે, એમને પણ બોલાયા હતા અને એમની જોડે પણ ચર્ચા કરી અને જે કંઈ ભૂલો થોડી થઈ છે એ ટૂંક સમયમાં એમને સુધારવાની કીધી છે કીધી છે અને આવનારા દિવસોમાં ગુણવત્તાયુક્ત કામ થાય. અને અમારા સીએમ સાહેબનો પણ આગ્રહ છે કે હવે કોઈપણ સંજોગોમાં ક્વોલિટીમાં કોઈ આપણે બોછોડ કરવાની નથી, ક્વોલિટી તો જોઈએ જોઈએ ને જોઈએ. એટલે મારો પણ આગ્રહ છે અને અધિકારીને પણ કીધું છે કે ભાઈ હવે તમે ક્વોલિટી ઉપર પૂરું ધ્યાન આપો અને વારે ઘડીએ નાગરિકોની આવી ફરિયાદો આવે અને એક બે મહિનામાં રોડ તૂટી જાય એ વ્યાજબી નથી. અને કેટલીક ભૂલો દેખાઈ છે મને અને એને મેં સૂચન કર્યું છે એમને.
સાહેબ, સિંચાઈ દ્વારા ગન્નારું બનાવવામાં આવ્યું છે, એમાં પણ કેટલીક ભૂલો છે, તો એના માટે.
હા, ગન્નારાની જે આપણી આપણી આંખે જોઈએ તો એવું લાગે છે કે આમાં ભૂલ થઈ છે, પણ એમને એમ કહેવું છે કે અમારા આવો જીઆર હતો, આ હતું, તે હતું, પણ એકચ્યુઅલી જે સ્થળ ઉપર જોઈએ છે તો એ બરોબર બન્યું નથી અને એ બરોબર બનાવવાની પણ એમને દિવાળી સુધીમાં ખાતરી આપી છે.
કોલકાતામાં બનેલી ઘટના લઈને ગાંધીનગરમાં